મિત્રો, જ્ઞાન વિહાર પ્રાઇમરી વિદ્યાલય ઓનલાઈન શિક્ષણમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર ગુજરાતીનો અભ્યાસ કરીશું. એસએમમાંથી આપણે તેનું રિવિઝન કરીશું. તો પાઠ તેર, S M, page number twenty four. તમે પણ તમારી એસએમ ખોલીને રાખજો. તેમાં પાઠ તેર, પંખીઓએ પાણી પાયું. અગાઉના વિડીયોમાં આપણે પાઠ્યપુસ્તકમાંથી પાઠ ભણી ગયા, સરસ મજાનો પાઠ હતો. આજે આપણે તેના પ્રશ્નોનું રિવિઝન કરીશું. તેમાં છે પ્રશ્ન પહેલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલું છે, છોડના પાંદડા કોણ ખાઈ ગયું? તો તેના જવાબમાં આવશે બકરી. બીજું છે, ખરેખર પંખીની જાત દયાળુ છે. આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય વાદળી બોલે છે. ત્રીજું છે, પંખીઓએ છોડને પાણી કેવી રીતે પાયું? આપણે પાઠમાં જોયું હતું ને, પાઠમાં ભણી ગયા કે ચાંચમાં પાણી લાવીને પંખીઓએ છોડને પાણી પાયું. પ્રશ્ન બીજો છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન પહેલો, ઢોર કોની પાસેથી પસાર થતા હતા? તો જવાબમાં આવશે, ઢોર એક નાના છોડ પાસેથી પસાર થતા હતા. બીજું છે, છોડ સાથી સાવ બોડો થઈ ગયો. તો છોડના પાંદડા એક બકરી ખાઈ ગઈ, તેથી છોડ સાવ બોડો થઈ ગયો. ત્રીજું છે, પંખીના ટોળાને એક પંખીએ શી વાત કરી? તો પંખીના ટોળાને એક પંખીએ તળસિયા છોડની વાત કરી. ચોથું છે, ઝાડની ડાળી પર બેસીને વાદળીએ શું કર્યું? જવાબમાં આવશે, ઝાડની ડાળી પર બેસીને વાદળી ઝળમળ ઝળમળ વરસી. પાંચમું, પંખીને કોના પર દયા આવી? તો જવાબમાં આવશે, પંખીને છોડ પર દયા આવી. છઠ્ઠો પ્રશ્ન, પંખીઓએ પાણી ભરેલી ચાંચો શેમાં ખાલી કરી દીધી? તો પંખીઓએ પાણી ભરેલી ચાંચો છોડના મૂળમાં ખાલી કરી દીધી. પછી છે પ્રશ્ન ત્રીજો, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પેલું છે, છોડની શી ઈચ્છા હતી? તો તેમાં આવશે, છોડને મોટા થવાની ઈચ્છા હતી અને વધવું હતું, ઊંચા થવું હતું, આકાશને આંબી જવું હતું, મોટું ઝાડ બનવું હતું. બીજું છે, છોડ પર બેઠેલા પંખીને છોડે શું કહ્યું? તો તેના જવાબમાં આવશે, છોડે છોડ પર બેઠેલા પંખીને છોડે કહ્યું, તું મારા પરથી ઉડી જા, હું તારો ભાર સહી શકતો નથી. તું ઉડીશ નહીં તો સાવ વળી જઈશ કે પછી તૂટી જઈશ. એમ કોને કીધું? છોડે કીધું. કોને કીધું? તો કે પક્ષીને કીધું. પછી ત્રીજો પ્રશ્ન, છોડ પર દયા આવતા પંખીએ શું કર્યું? છોડ પર દયા આવતા પંખી ઉડ્યું. એક તળાવ હતું ત્યાં પહોંચ્યું. એણે પોતાની નાનકડી ચાંચમાં એકાદ ટીપું પાણી લીધું. પછી તે ઉડતું ઉડતું છોડ પાસે આવ્યું અને ચાંચમાંનું પાણીનું ટીપું છોડના મૂળમાં ઠાલવી દીધું.
હવે પ્રશ્ન ચોથો, છોડની તરસ છીપાવવા પંખીના ટોળાએ શું કર્યું? તો છોડની તરસ છીપાવવા પંખીનું ટોળું તળાવે પહોંચ્યું. પાણીથી ચાંચો ભરી અને પેલા છોડ પાસે આવી ભરેલી ચાંચો ખાલી કરી દીધી. તેમણે આવા દસ બાર ફેરા કર્યા અને છોડના મૂળને પાણી પાયું. પછી છે પ્રશ્ન ચોથો, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે રાઈટની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું છે છોડની ઈચ્છા આકાશને આંબી જવાની હતી, તો તેમાં શું આવશે? રાઈટ, સાચું. બીજું છે છોડ છોડના મૂળ પાણી વિના ખુશ હતા, તેમાં આવશે ખોટું. ત્રીજું છે વાદળીએ ભર ઉનાળે ઝાડને નવડાવ્યું, તો તેમાં આવશે સાચું. ચોથું છે પંખીઓએ ચાંચમાં પાણી લાવીને છોડને પાયું, તેમાં આવશે સાચું. પાંચમું છે છોડ દિવસે દિવસે સુકાતો જતો હતો, તેમાં પણ શું આવશે? સાચું. પછી પ્રશ્ન પાંચમો, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. પેલું છે તું કેમ સાવ દુબળો પાતળો અને નીચો છો? તો આ વાક્ય કોણ બોલે છે? પંખી બોલે છે. બીજું છે કેમ ઝાડ દાદા, ભર ઉનાળે મેં તમને નવડાવ્યા ને? આ વાક્ય વાદળી બોલે છે. ત્રીજું છે હું તારો ભાર સહી શકતો નથી. આ વાક્ય કોણ બોલે છે? છોડ બોલે છે. ચોથું છે ખરેખર પંખીની જાત જ દયાળુ છે. આ વાક્ય વાદળી બોલે છે. પછી છે પ્રશ્ન છઠ્ઠો, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. આકાશને આંબી જવું એટલે તેનો અર્થ શું થશે? તો કે ખૂબ જ વધુ. વાક્ય પ્રયોગ કરી તો છોડને મોટા થઈ આકાશને આંબવું છે. બીજું છે મન મૂકીને એટલે કે ખૂબ જ અથવા તો દિલથી. વાક્યમાં આવશે આ વર્ષે વરસાદ મન મૂકીને વરસ્યો. પ્રશ્ન સાતમો, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. દિવસ આપેલું છે તો કેવી છે? દીર્ઘાઈ છે, પણ તેમાં આવશે રસવાઈ. બીજું તળસ, તો તળસમાં શું છે? તો કે મીંડાવાળો સ છે, ત્યાં આવશે સસલાનો સ. પછી છે ઘે ગુળ, તો ઘે ગુળમાં આવશે ઘે ગુળ, ગની બદલે ઘ આવશે. ઘટાદાર, તો ઘટાદારમાં શું આવશે? અહીં તમને ઘ ધ લખેલો છે, ત્યાં આવશે ઘ. તમે જોઈ શકો છો અહીં તમને ધ આપેલો છે, પણ તમારે શું કરવાનું છે? ઘ. પછી વાદળી, તો વાદળીમાં દીર્ઘાઈ છે, રસવાઈ આવશે. ડિબાંગ, તો ડિબાંગમાં દીર્ઘાઈ છે, રસવાઈ આવશે. હવે પ્રશ્ન આઠમો, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. બોડો તો ઉઘાડો, ઓડકાર તો ડકાર અથવા ઓહિયા, ઘેઘૂર તો ગાઢ અથવા ઘટાદાર, સાવ તો તદ્દન બિલકુલ, પાંચમું ઘટા તો ઝુંડ અથવા સમૂહ. તો આ રીતે તમારે સમાનાર્થી શબ્દ પાકા કરવાના છે. બાજુના પેજમાં જોઈએ તો પાછળ નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપો.
પેલું છે ભારે સમૂહ કે ઝુંડવાળું, તો તેમાં આવશે ઘટાદાર. બીજું છે પેટનો વાયુ મોંમાંથી નીકળતા થતો ડકાર એટલે ઓડકાર. પછી ત્રીજું છે ઘોઘની જેમ પડતો પ્રવાહ, તો તેમાં આવશે ધોધમાર. પછી પ્રશ્ન દસ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલાં આપણે આપેલા છે બકરી, પંખી, અકળાવવું, તળાવ, વખત, સાંજ. તો તેમાં આપણે સ્વરથી શરૂઆત કરીશું, તો પહેલાં શું આવશે? અકળાવવું. બીજું આવશે તળાવ, ત્રીજું આવશે પંખી, ચોથું આવશે બકરી, પછી આવશે વખત અને પછી આવશે સાંજ. તો કેવી રીતે ગોઠવેલા છે? તો કે કક્કાવાળી પ્રમાણે ગોઠવેલા છે. પહેલાં સ્વર આવે તો અ, પછી શું આવે? તો કક્કો બોલી તો આપણે તો પહેલાં આવશે ત. તલવાર પછી પ આવશે, તલવાર, થડ, દડો, ધજા, નગારું, પતંગ, તો પછી પંખી, પછી પતંગ, પછી ફાનેસ અને બકરી, તો આવશે બકરી. ભમેડો, મરચી, યતિ, રમકડું, લખોટું, વહાણ, તો વખત, પછી વ, પછી છેલ્લે આવશે સાંજ. તો એવી જ રીતે વાદળી, ઈચ્છા, ઘટાદાર, ઓટકાર અને ઢોર, તો તેમાં પહેલાં સ્વરથી શરૂઆત થાય તો તેમાં આવશે ઈચ્છા, સ્વરમાં પહેલાં આવશે ઈ તો ઈચ્છા, પછી ઓ આવે તો ઓડકાર, પછી ઘટાદાર, ઢોર અને વાદળી. તો આ રીતે તમારે લખવાનું છે. તો આજે આપણે પાઠ તેરનું રિવિઝન એસએમમાંથી કરી ગયા. હવે પછીનો પાઠ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.